ત્રણસો ને એકવીસ રૂપિયા હાજી અલી ત્રણસો એકવીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન રૂપિયા તેમાં લખો જય રણછોડ લખો બસો એ ભાઈ.
વાહ.
રૂપિયા જય રણછોડ બસો.
કેમ છો ખેડૂત મિત્રો? મજામાં જશો? મજામાં આપણે રહેવાનું હોય. વાત કરી ડુંગળીના બજાર ભાવ તળાજાના બતાવવાના છે. આપણે આગળ યાર્ડમાં જવાનું બાકી છે. હરાજી શરૂ નથી થઈ ગઈ, અગિયાર સાડા દસ જેવો સમય થઈ ગયો છે. હરાજી શરૂ થઈ એટલે તમને બતાવીશ. રેડી? બીજી એક સૂચના છે, મવા માર્કેટ યાર્ડમાં આવક બંધ કરવામાં આવી છે, ફૂલે ફૂલ આવક થઈ ગઈ છે એટલા માટે. રેડી? આપણી પાસે જે માહિતી છે, જે મેસેજ છે, એ તમને શેર કરવામાં આવશે. મવાનો છે, તળાજાનો છે કે જે કોઈ પણ હોય. રેડી? આપણું માર્ગદર્શન ફૂલે ફૂલ તમને સપોર્ટ કરવાનું રહેશે એટલા માટે આપણે ડુંગળીના બજાર ભાવ તો જેવા રહી, જેની ડુંગળીની આપણે વાત કરી. રેડી? હું જે એક તમને નીમ ઓઇલ બતાવીશ ખેડૂત મિત્રો, એ ડુંગળીમાં હાલશે, જીરુમાં હાલશે, શેણામાં હાલશે. રેડી? બધામાં હાલે. રેડી? વાપરવાનું વાપરો તમારે મનની ઈચ્છા, આપણું કામ છે અહીંથી માર્ગદર્શન દેવું. પછી અત્યારે તમે ઘઉં શેણા જે બનાવ્યું એમાંથી એક દવા તમને બતાવીશ, પી સ્ટાર. હાલો અત્યારે આપણે વારાફરતી બતાવી દઈએ, વીડિયો બહુ લાંબો ન થાય. આ છે ડુંગળીમાં હાલે, ભીંડામાં હાલે, બધામાં હાલે, ગમે ત્યારે ગમે એ અવસ્થામાં. રેડી? શરૂઆતમાં છોડ ન ઉપડતો હોય, આપણે એમ કેવું હોય કે આપણે ભાઈ પાયામાં આ ખાતર નથી આપ્યું તો એ ખાતર કયું ડીઈપી નું આપ્યું તો આ ડીઈપીની ઉણપ પૂરી કરે છે, પ્લસ જમીન સુધરે છે. રેડી? ખાસી શેડામાં હાલશે, જીરુમાં હાલશે અને ડુંગળીમાં પણ હાલે. ડુંગળીમાં શરૂઆતની કોઈને એમ થયું પાંત્રીસ ચાલીસ દિવસની છે, આપણે છોડ જેવો થાય એવો ઉપડતો નથી, કયું ખાતર દેવું તો આ ખાતર પાઈ દેવાનું પાણી હારે. રેડી? બધા પાકમાં હાલશે. આવનાર સમય તમે તલ બનાવશો, બાજરી બનાવશો, બધામાં હાલશે. રેડી? ખાસ મુદ્દો યાદ રાખજો, તલમાં હાલશે અને બધામાં હાલશે. છોડને વૃદ્ધિ વિકાસ હેઠે ખોરાક જોવે, કોઈ પણ છોડ હોય ને જીવાય તો આપણે ટાઈમ ટાઈમ માની નાખશું, પણ ખોરાકને કયું દેવું આપણે ખબર હોતી નથી. એટલે આ મહત્વનો મુદ્દો તો એ મેં લઈ લીધો. જેની ડુંગળી બે મહિના ઉપરની થઈ ગઈ છે રેડી, અને એમ લાગે છે કે હવે પચીસથી મહિના દિવસમાં નીકળી જશે, દડા હારા વધારવા છે, તો આ ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરવાનો છે. રેડી? દડા વધારવા માટે બહુ સારામાં સારી વસ્તુ છે. રેડી? જે ખેડૂત મિત્રો વાપરે છે એ લઈ જાય છે. રેડી? કાલમાંથી બેથી ત્રણ ખેડૂત લઈ ગયા છે. રેડી? કોક ચાર લીટર લઈ ગયું, કોક એક લીટર લઈ ગયું, બધા અલગ અલગ લઈ જાય છે. રેડી? આનું કામ સારું છે. રેડી? જે ગયા વર્ષે લઈ ગયા હોય એ લઈ જાય છે, એટલા માટે સારી વસ્તુ છે. અને જે લઈ જાય છે એનો પાછું બારમા તેરમા દિવસે ફોન આવે છે. રેડી? મેં એક અમરેલી સાઈડે ખેડૂતને મોકલ્યું હતું કે નહીં, દસ બાર દિવસ થઈ ગયા છે, રિઝલ્ટ ઓકે છે આ વસ્તુનું. એટલે આ વસ્તુ તો સારી છે, પ્લસ જમીન સુધરી તો અલગ, આ એકલું જ પાવાનું છે. પછી ઘણા પ્રશ્ન એવો, પંદર વીસ દિવસની અંદર નીકળે, છેલ્લું પાણી પાઈ દીધું હોય, રેડી, અને દડા વધારવા માટેનો ઓપ્શન બતાવે તો આ પોશિષ્ટા છે. રેડી? આવડું આ. રેડી? આને ઉપરથી છાંટવામાં ઉપયોગ કરવાનો છે. રેડી? સાતથી આઠ ગ્રામ પંપમાં નાખવાનું છે. રેડી? સાતથી આઠ ગ્રામ. આ વસ્તુ સારી છે. રેડી? આ શેણામાં હાલશે છેલ્લે.
કોઈ શેણા બનાવ્યું, જીરું બનાવ્યું, ધાણાની સાઇઝ વધારવી, ક્વોલિટી બનાવવું, રેડી? આ બેમાંથી એક પાવાનું છે, રેડી? આ પાક ઘણાને એવું હોય કે છેલ્લે સમય આપણે પાણી ન પાઈતી, પણ ઉપરથી છાંટવાનો ઓપ્શન બતાવું તો આ કોઈ પણ હાલે. તમારી કોઈ પણ વસ્તુ હોય, પકવવાના ધાણા હોય, ચણા હોય, જીરું, એક્સ વાય ઝેડ, રેડી? આ વસ્તુ સારી છે. આમાં પોટાશનો જ ભાગ આવે છે, રેડી? કોઈ પણ મોલ પાકતી વખતે તેને પોટાશનો ભાગ જોવે. આ ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, પોટાશવાળો ભાગ જોવે, રેડી? એને નાઇટ્રોજનનો ભાગની જરૂર હોતી નથી છેલ્લે. ખાસ યાદ રાખજો, આ મહત્વનો મુદ્દો છે. નાઇટ્રોજન એટલે જે સસ્તી થેલીને તમે વાહે પડી જાવ છો એની જરૂર હોતી નથી, રેડી? પોટાશવાળો ભાગ જોવો છેલ્લે, રેડી? હવે નીમ ઓઇલ જે આપણે વાત કરીએ છીએ, રેડી? ખેડૂતો જે સામેથી લઈ જાય છે નામથી, આ ત્રણ ત્રણ ચાર ચાર વખત ખેડૂત લઈ ગયા છે, પંદર વીસ દિવસમાં લઈ ગયા. કાલનું જ ઉદાહરણ આપું, એક ખેડૂતે બીજી વખત પાછું મગાવ્યું લીટર, પહેલાં લીટર મગાવ્યું હતું, રેડી? આ વસ્તુ સારી છે, નીમ ઓઇલ છે. આ જીરુમાં હાલ છે. જીરુવાળાના થ્રિપ્સમાં બહુ પ્રશ્ન હોય, રેડી? તો થ્રિપ્સ માટે બહુ સારામાં સારું કામ કરશે. આની સાથે જે થ્રિપ્સની દવા નાખો એ નાખો, આ બંનેને મિક્સ કરો એટલે સોળ પંદર દિવસ સુધી કડવો રહે અને સારું રિઝલ્ટ મળે, રેડી? મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આપી દીધી. મનમાં કોઈ પણ પ્રશ્ન કોઈ પણ પાકનો હોય, એક નિંદામણ નાશકનું દવાનું, રેડી? નિંદામણ નાશક દવા એટલે ખડ બાળવાની દવાનું, એની માટે ફોન નહીં કરતા, રેડી? ખડ બાળવાની દવામાં આપણને બહુ ઇન્ટરેસ્ટ નથી, જમીન બહુ બગડે છે, એટલા માટે તમને એક સંદેશો આપું છું, રેડી? ઓલું ખડને આ ખડને, રેડી? અમે મારી રીતે તમને કહી દીધું છે, આપણું કામ છે જમીનને કઈ રીતે થોડીક બચે, રેડી? દુકાન છે એટલે એવું નથી કે ભાઈ તમને ગમે પીરસી દઉં. પીરસવા કરતાં જમીન કઈ રીતે સુધરે આવનારા સમય માટે એ મહત્ત્વનો મુદ્દો છે. આ તમને સારું લાગ્યું મેં મારી માહિતી તો કોમેન્ટ બોક્સમાં કંઈક ને કંઈક લખજો. હવે મળશું આપણે આગળની તળાજાની લાઈવ હરાજીના ડુંગળીના બજાર ભાવ કેવા છે એ જોઈએ આગળ વિડીયોના માધ્યમ.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા કેવી
બસો ને અગિયાર રૂપિયા આવ્યા છે ડુંગળીમાં, ક્વોલિટી જોઈ શકો છો.
હાલે જલ્દી બોલ
બોલ એમ નહીં કહેવાનું.
બોલો સાહેબ.
હા, તું ભૂલી
પંદર એકો પંદર એકો પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ રૂપિયા આર આર લખો એકસો તેતાલીસ.
એકસો તેતાલીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. આ ડુંગળીમાં એકસો નવ્વાણું રૂપિયા આવેલા છે. ક્વોલિટી જોઈ શકો છો, એકસો નવ્વાણું.
છ માં વીસ
એકસો ને આઠ રૂપિયા, એકસો આઠ રૂપિયા આવ્યા છે આ ડુંગળીના.
હા હા મંગાવ મંગાવ. હા હા આવશે. એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ એકસો તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા એકાવન અઠાવન રૂપિયા ગાજી લખો.
ગાજી ગાજી હા હાલો, એટલે હવે આર્યો આર્યો એકસો અઠાવન
એકસો ને અઠાવન રૂપિયા, એકસો અઠાવન.
મુહૂર્ત છે એનું
આ છે ક્વોલિટી.
દરબાર કેટલી છે?
તેર થેલા હાથ લોટ
એકસો પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ બસો ને ઓગણીસ રૂપિયા બસો ને ઓગણીસ રૂપિયા તેમાં લખો ભાઈ રણછોડ લખો બસો ને
બસો ને ઓગણીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં, બસો ઓગણીસ.
સો રૂપિયા હો હો અગિયાર રૂપિયા એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ અબીબભાઈ એકસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી બસો બસો રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા બસો રૂપિયા બસો તમારે આવ્યું કેવી બસો રૂપિયા કેવી
એ ભાઈ
આ ડુંગળીમાં બસો રૂપિયા પૂરા ભાવ આવ્યા છે,
લોટ નવ માં ચોવીસ.
બસો રૂપિયા પૂરા.
હાલો બહુ સરસ રૂપિયા હો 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 એકસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એંશી એકાશી બ્યાસી
કરો પાકા. સારું છે હો. એક મિનિટ એક મિનિટ પણ મારે વેસાય છે પાંચ.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એકસો બસો પંદર બસો ને પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર
કેજો નાખવા સારું છે. નહીં એટલે આપડા જ છે.
તમારા નથી સત્તર મારા છે.
હા આપડા. હા તો હાક વાત દે.
એ આપી દો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ
ઓલો આઠ નંબર અમારામાં લખ્યું ને તમે?
હા લખ્યું લખ્યું.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ બસો ને સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ બસો ને સાડત્રીસ રૂપિયા લેવું છે આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ રૂપિયા જય રણછોડ બસો ઓગણચાલીસ.
ઓગણચાલીસ.
બસો ને ઓગણચાલીસ આ ક્વોલિટી છે.
કેટલી હતી ભાઈ આ? કોણ છે પેઢી વાળા?
બસો ઓગણચાલીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
ઓય લેખાયા હા હું છે તેલા બેતાલીસ થઈ ગયા અગિયાર લોટ નંબર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન એકો ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાર પાંચ સાત સિત્તેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા જય રણછોડ બસો ચાલીસ.
બોલ ને તો. હાલો સારું છે. હાલો નગાભાઈ હાલો.
બસો ને ચાલીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. આ છે ક્વોલિટી બસો ચાલીસ.
બસો ચાલીસ.
કાંઈ મુહૂર્ત નથી.
હા હો.
સો રૂપિયા હો.
પિસ્તાલીસ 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 ઠેલી છે.
યા ભાઈ બંધ તું હું ભેટતો એકસો આઠ રૂપિયા એકસો આઠ એકસો આઠ રૂપિયા એક વાર બે વાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા જય રણછોડ ત્રીસ રૂપિયા
એકસો ત્રીસ.
એકસો ને ત્રીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં, એકસો ત્રીસ રૂપિયા.
પંદર માં પિસ્તાલીસ.
બસો રૂપિયા બસો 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 રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા. શું થયું? એક તો એક જ છે. એકસો એસી એકસો એસી રૂપિયા એકસો એસી એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન પંચાવન સાઠ બાર પાંચ સાત સિત્તેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું આના બસો એને લેવાનું બસો.
પાકો પાકો હાલો. ના ના, પાકું પાકું હાલો. આજ તો બધા મેદાનમાં આવી ગયા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ બસો દસ રૂપિયા બસો દસ અગિયાર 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 રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ હાજી અલી બસો અઠ્યાવીસ
બસો ને અઠ્યાવીસ રૂપિયા આવ્યા છે. બસો અઠ્યાવીસ.
હોય એમાં મારે તો શું કરવું? બસો એસી બસો ને એસી રૂપિયા એક વાર બે વાર બસો ને એસી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી
આને માલ કહેવાય.
હાલો દાદા સાહેબ,
અઠ્યાસી બસો ને અઠ્યાસી રૂપિયા બસો ને અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી નેવાસી
એ તમે ભદ્રસીને આપો.
નેવું. હાલો હાલો, સુપર છે એક્સ્ટ્રા.
નેવું સત્તાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા સત્તાણું બોલો શેઠ હાલે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ ત્રણસો ને એકવીસ રૂપિયા હાજી અલી ત્રણસો એકવીસ.
પૂરા કરી નાખો. વાહ.
ત્રણસો એકવીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. ત્રણસો એકવીસ.
લોટ બોલો છે
પક્કા પડી ગયો.
સો રૂપિયા હો એકાવન એકો એકાવન એકાવન રૂપિયા આવી જાય આમાં જાય રણછોડ એકાવન
બે ટીકેનું તો તો વાંધો નહીં, હાલો.
એકસો એકાવન રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. એકસો એકાવન.
હાલો પેઢી વાળા, કેટલી ઠેલી છે બોલો?
પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર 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 બોતેર પંચોતેર છોતેર છોતેર હું સૌ ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી બ્યાસી એકો બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી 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 એકો પંચ્યાસી એકો પંચ્યાસી
હાલો, હારો માલ છે. પંદર હતી પણ ઈ ઓલામાં
એકો પંચ્યાસી નહીં ગુલાબ દાદાના છે છ્યાસી છ્યાસી એકો ને છ્યાસી રૂપિયા લખો.
મારા છે, મારા સાચી.
જય રણછોડ.
એકસો સાસી રૂપિયા.
મુનાભાઈ નીકળી જાવ તો.
હલો મુનાભાઈ કાકા,
એકોત્રીસ એકોત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ એકો પાંત્રીસ એકો પાંત્રીસ છત્રીસ આડત્રીસ બોલો ને ગુલાબભાઈ શું કરો? આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ મારા તમારા બે નાની નીકળો.
તો પિસ્તાળીસ તમારો.
હાલો હારો માલ છે. છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકો છપ્પન સત્તાવન
ગુલાબભાઈ નો તમારા છેલ્લે કેટલી આ?
ઓ હારી છે.
છવ્વીસ ઠેલી હારો માલ છે.
અઠ્ઠાવન.
અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે બે બસો બે બસો ને બે રૂપિયા બસો બે ઇલિયાસ લખો બસો બે
બસો ને બે રૂપિયા.
સો રૂપિયા હો હો ભાઈ ફળી આવ્યો થાવ પાછા. એકોત્રીસ ચાલીસ
કાકા
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું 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 રૂપિયા એકસો પંચાણું એકસો ને પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો ને સત્તાણું રૂપિયા એકસો ને સત્તાણું રૂપિયા લખો કેવી એકસો સત્તાણું
એકસો સત્તાણું રૂપિયા.
સિત્તેર રૂપિયા એક વાર બે વાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર દાદા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી બ્યાસી તમારા છે હું કોને છે એટલે પૂછવાના ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું બસો એક એક રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 રૂપિયા બસો ને ચોવીસ છે દાદા બસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 દાદા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ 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 બસો ને તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન બસો ને બાવન બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બસો ને એકસઠ રૂપિયા લખો રણછોડ બસો એકસઠ.
રાવલી જવાનું
બસો ને એકસઠ રૂપિયા. આ છે ક્વોલિટી, બસો એકસઠ રૂપિયા વાળી.
પાંત્રીસ બોલ કેવી હાલે એકો પાંત્રીસ રૂપિયા એકસો ને પાંત્રીસ રૂપિયા લખો ગાંધી ઓનિયન એકો પાંત્રીસ
એકસો ને પાંત્રીસ રૂપિયા.
એકો વીસ એકસો ને વીસ રૂપિયા એક વાર વ્યવહાર એકસો ને વીસ રૂપિયા એકસો વીસ રૂપિયા લો વયો વયો જાય છે
એ કાંટા વાળા આવી ગયા છે, વજન આંકડા લેવા વાળા વયા જઈ ગયો.
થોડીક જ છે એકો વીસ છે એક વાર રેડી મારે એક જ જણાની જરૂર હતી. એકસો ને એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો ને બાવીસ રૂપિયા લખો કેવી
એકસો બાવીસ રૂપિયા.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકસો છત્રીસ એકસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 નહીં તમારા ની આના છે પિસ્તાલીસ
કેટલા? બસ તું મળે છે મારા એક રૂપિયા નાખી દો ને.
એ ભાઈ નાખો ને.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ એકસો ને ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ લખો જય રણછોડ એકસો ઓગણસાઠ.
એકસો ઓગણસાઠ.
હાલો ભાઈ, આખો નોકરો ખોટો કરેલી મનોજ છે કોઈ ઢળિયા વાળો મોટે મોટે કાસરિયો.
કોણ? એકો પચાસ રૂપિયા એકસો ને પચાસ રૂપિયા. આ રહ્યો ઠળિયાનો જમાય છે, ઠળિયા વાળો નો
હા હા જમાય વાહ.
એકસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર એકસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું એકો ને એકાણું રૂપિયા લખો કેવી
અરે અરે છે જમાય જમાય લોકો
એકસો એકાણું રૂપિયા.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર એકો ને સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર લખો કેવી એકસો સત્યોતેર. હાલો બોલો સાહેબ.
એકસો ને સત્યોતેર.
પચીસ પચીસ એકસો પચીસ છવ્વીસ બોલો ગુલાબ અહીંયા ધ્યાન રાખો. છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ બસો છેતાલીસ બસો છેતાલીસ રૂપિયા આવી ગયું.
હા.
બસો છેતાલીસ રૂપિયા જાય રણછોડ બસો છેતાલીસ.
બસો ને સેતાલીસ રૂપિયા.
છેતાલીસ ઠેલી આડત્રીસ લોટ નંબર.